કાલાવડના નવા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન. ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ગ્રામજનોએ વિવિધ યોજનાકીયના લાભો આપ્યા. ગ્રામ પંચાયતને હર ઘર જલ પંચાયતના અભિનંદન પત્ર સાથે સન્માનિત કરવામાં આવ્યા. રાજ્યભરમાં ચાલી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયું. ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ગ્રામજનોએ ઉત્સાહભેર રથને આવકારી સ્વાગત કર્યું. કાર્યક્રમ અંતર્ગત આયોજિત કરાયેલ આરોગ્ય કેમ્પમાં આરોગ્ય તપાસ કરાઈ હતી. પોષણ યોજના, પીએમ કિસાન, સ્વનિધિ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ સહિત વિવિધ યોજનાના લાભો લાભાર્થીઓને અર્પણ કરાયા હતા. લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વાત કરી ખુશી વ્યક્ત કરી. આ પ્રસંગે ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થવા, વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવા સંકલ્પ પણ લીધા. ધારાસભ્ય દ્વારા નવા ગામ ગ્રામ પંચાયતને હર ઘર જલ પંચાયતના અભિનંદન પત્ર સાથે સન્માનિત કરવામાં આવે. કાર્યક્રમ સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ તેમજ ઉજ્જવલા યોજના અંગેના સ્ટોલ ઊભા કરી યોજના વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા. ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, તાલુકા ભાજપ પ્રમુખ સંજયભાઈ ડાંગરિયા, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરપર્સન ગોમતીબેન ચાવડા, કાલાવડ તાલુકા પંચાયત પ્રમુખ ચંદ્રિકાબેન જયંતિભાઈ પાનસુરિયા, કાલાવડ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, નવાગામ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ તેમજ કાલાવડ તાલુકા ભાજપ ઉપપ્રમુખ સંજયભાઈ ચોવટિયા, તલાટી કમ મંત્રી પાયલબેન સહિતના જનપ્રતિનિધિ, આગેવાન, સરકારી વિભાગના અધિકારી, કર્મચારીઓ ત્યાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વિકસિત સંકલ્પ યાત્રાના કાર્યક્રમના ભાગરૂપે આજ રોજ નવાગામ ખાતે, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર ખાતે શાળામાં કાર્યક્રમ રાખેલ હતો. કાર્યક્રમની અંદર માનનીય ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા સાહેબ અને તેમજ તાલુકા પંચાયતના સદસ્ય તેમજ અન્ય સરકારી અધિકારી હાજર રહેલ હતા. અને કાર્યક્રમની અંદર ભારત સરકારની તેમજ gujarat સરકાર દ્વારા ચલાવવામાં આવતી જુદી જુદી યોજનાઓના લાભાર્થીઓને તેનો લાભ આપવાનો અને તેનું વિતરણ કરવામાં આવ્યું હતું અને રથનું રથ દ્વારા તેનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે.
હર્ષલ કંદેડિયાનો report, S nine news, Jamnagar.